ભવાનીની મૂર્તિ મંદ મંદ હસવા લાગી છે. મનહી મન અકુલાની મંદ મંદ હસવા લાગી છે. જાણે સીતાજીને કહેતી હોય, તમે જે વાત કરી એ તો ભવે ભવથી નક્કી થયેલી છે, એમાં ક્યાંય ભેદ છે નહીં, એમાં ક્યાંય શંકા નથી. આન કોઈની તાકાત નથી કે ધનુષને લેશ માત્ર પણ ખસેડી શકે. સીતાજીને નથી ખબર, પણ ભગવતી ભવાનીને ખબર છે કે શું થવાનું છે. પગે લાગી આવી ઓઝલ પડદાની પાછળ સીતાજી બિરાજમાન થયા છે. જનક રાજાનો યજ્ઞશાળાની અંદર પ્રવેશ, યજ્ઞશાળામાં સ્થિત આસન ઉપર બિરાજમાન થયા છે. મંત્રીએ મહારાજ જનકજીની આજ્ઞા લીધી અને ઘોષણા કરી છે. વિધિ કે ભાતિ ધરઉ ઉરધીરા, સકલ સભા કે મતિ ભય ભોરી, અબ મોહી શંભુ ચાપ ગતિ તોરી. શંભુ ચાપ, શંભુ મહાદેવ, ચાપ એટલે ધનુષ. મંત્રીએ ઘોષણા કરી, આપ સર્વે દેશ દેશાવરથી આવેલા ગુણવાન સર્વે રાજવીઓનું જનકપુર મિથિલા સ્વાગત કરે છે. પણ અહીંયા આ કન્યાને વરવા માટે થઈ અને કંઈક નિયમ, કંઈક શરત છે. તમારી સામે યજ્ઞશાળામાં એક ધનુષ મૂકવામાં આવેલું છે. જનકજીએ જોયેલું નાનપણમાં મા સીતા આ ધનુષની ઉપર બેસીને રમતા, મંદિરમાંથી લઈ આવે, થોડી વાર એની સાથે રમે અને વળી પાછું જઈને મૂકી આવે. આ ધનુષ ભગવાન મહાદેવનું, આ ધનુષનું નામ પિનાક. લગભગ 100-125 માણસો ભેગા થાય ને ત્યારે આ ધનુષ એની જગ્યાએથી સહેજ હલે. મોટા રથમાં મૂકી અને સભાની મધ્યમાં લાવવામાં આવ્યું છે.
ત્યાં ઊભા ઊભા થોડીક વાર રમો, ત્યાં ઊભા રહો, હજી વાર છે, 5 મિનિટ પછી આવજો. ત્યાં ઊભા ઊભા રમો, વગાડવાનું ચાલુ રાખો, જાન છે આ તો. આ બાજુ એ બાજુ જોયું ને તો હજી વધારે લાંબુ કરીશ. અને પછી સભાની મધ્યમાં ઘોષણા થઈ, આ ધનુષને જે ઊંચું કરશે, ઉપાડી લેશે, એને આ કન્યા પ્રદાન કરવામાં આવશે. એટલે કન્યાનું દાન જનકજી એની સાથે કરશે.